ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ પણ આવી રહ્યો છે, તો બધી લેડીઝને એક જ પ્રશ્ન થાય છે ચોમાસામાં કપડાં સૂકવવાનો. ફક્ત બે પાઇપની અંદર જ તમારા બધા કપડાં સુકાઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ પણ ખૂબ સરસ પડી રહ્યો છે. બધી લેડીઝનો એક જ પ્રશ્ન હોય છે કે ચોમાસામાં આપણે કપડાં ક્યાં સૂકવવા? જો બહાર કપડાં સૂકવીએ તો અચાનક વરસાદ આવી જાય છે અને કપડાં અંદર સૂકવવા બહાર સૂકવવા તે ઝંઝટ એટલી માથાકૂટવાળી છે. તો આ પ્રશ્નનો આપણે આજે સોલ્યુશન લઈને આવ્યા છીએ. તો ઘરમાં પડેલા આવા બે પાઇપની મદદથી જ આપણે એક નવીન દોરી તૈયાર કરવાના છીએ. આ દોરી બનાવી લેશો એટલે તમારે કપડાં સૂકવવા હશે ત્યાં સુધી તમારે દોરી ઘરમાં ટાંગવી પડશે, પછી તમે તેને ઉતારીને સારી રીતે એક જગ્યાએ સેટ કરી શકો છો. તો આજે આપણે નવીન દોરી બનાવીશું. ચોમાસામાં આપણે ઘરમાં દોરી બાંધેલી હોય તો હાલચાલમાં નડતરરૂપ થાય છે, પણ આજે ફક્ત બે પાઇપની મદદથી આપણે એવી દોરી તૈયાર કરીશું કે આ દોરી તમારે જ્યારે કપડાં સૂકવવા હોય ત્યારે તમારે બાંધી દેવાની, પછી તમે તેને ઉતારીને સાચવીને રાખી શકો છો. આ દોરી તમારી વર્ષો વર્ષ ચાલશે. તો દોરી બનાવવા માટે આપણે આ રીતના બે પાઇપ લીધા છે. આ પાઇપ બધાના ઘરમાં હોય જ છે અને જો ન હોય તો તમને દસથી પંદર રૂપિયામાં ઇલેક્ટ્રિકવાળાની દુકાને આસાનીથી મળી જશે. આ પાઇપથી આપણે ખૂબ જ સરસ એવી ઉપયોગી દોરી બનાવીશું. તો અહીંયા આપણે બે આ રીતની દોરી લીધી છે. અહીંયા આપણે કલર નથી કોઈ જાતનો બનાવવાનો, પણ મારી પાસે આ રીતની ડબલ કલરની હતી એટલે આપણે બે દોરી લીધેલી છે. તમે એક દોરીમાંથી પણ આ દોરી બનાવી શકો છો. તમારે જેટલી લંબાઈ રાખવી હોય દોરીની તે માપથી તમારે દોરી લઈ લેવાની. હવે આપણે દોરીનો એક છેડો લઈ લેવાનો છે અને તેને પાઇપમાં આ રીતે આપણે પોરાવી દેવાનો છે. તો આ રીતે સામે દોરીનો છેડો આવી જાય પછી આપણે આ રીતના એક હેન્ડલ જેવું બનાવવાનું છે. આ દોરી બનાવી એકદમ સિમ્પલ જ છે. હવે અહીંયા આપણે થોડી એવી દોરીને ખેંચી લેશું પહેલાં, પછી જ્યાંથી આપણે પહેલી વાર દોરી આ રીતના પોરવેલી હતી ત્યાં જ ફરીથી આપણે દોરીને પોરવી દેશું, એટલે ખૂબ જ સરસ એવું આપણું હેન્ડલ તૈયાર થઈ જશે. આમાં તમારે વધુ ગાંઠ મારવાની પણ જરૂર નથી. તમે જોઈ શકો છો, જો તમારી પાસે કડી હોય તો તમારે અહીંયા કડી પહેલાં પોરવી દેવાની, પણ મારી પાસે કડી નથી એટલે આપણે અહીંયા દોરીનો ઉપયોગ કરીશું. તે આપણે આગળ જોશું. તો પૂરેપૂરો વીડિયો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. હવે જે છેડો વધેલો છે બ્લુ દોરીનો, તેની સાથે આપણે આ રીતની પીળી દોરીને ગાંઠ મારી દેવાની છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે અહીંયા સારી રીતે ગાંઠ મારી દીધી છે. જો આ ગાંઠ ખુલી જતી હોય તો દોરી સહેજ ગરમ કરી દેવાની અને બંને દોરીને એકસાથે ચીપકાવી દેવાની, એટલે આ દોરીની ગાંઠ છે તે ક્યારે પણ નહીં ખુલે. હવે જે આ પીળી દોરીનો છેડો છે તેને આપણે બીજા પાઇપની અંદર પોરાવી દેવાનો છે અને સેમ એ જ પ્રોસેસથી આપણે જે પહેલાં પાઇપમાં આપણે ફિટ કરેલી દોરી તે જ રીતે આમાં પણ પીળી દોરી ફિટ કરી દેવાની છે. તો પાઇપની અંદર આપણે પહેલાં પીળી દોરીને પોરવી દીધેલી, ફરી જે દોરીનો છેડો છે તેને આપણે પહેલી વાર જ્યારે દોરી પોરવેલી પાઇપની અંદર તે જ પાઇપની અંદર આપણે સારી રીતે તેને આ રીતના પોરવી દેવાનો છે, એટલે સામેની સાઈડ પણ આપણું હૂક જેવું બની જાય.
આ સ્ટેપ તમે ધ્યાનથી જોજો અને વિડીયો જરા પણ સ્કીપ ન કરતા, એટલે તમને આસાનીથી સમજાઈ જશે. અહીંયા પણ જો તમારી પાસે હૂક હોય તો તમે હૂક અહીંયા પહેલેથી એડ કરી શકો છો, જેથી તમારી અહીંયા દોરી સારી રીતે ટીંગાઈ શકે. પણ મારી પાસે હૂક નથી એટલે આપણે દોરીનો ઉપયોગ કરીશું. ફરી આપણે બીજી સાઈડ પીળી દોરી અને બ્લુ દોરીની ગાંઠ લગાવી દેવાની છે સારી રીતે. તો આ રીતે આપણે બંને પાઇપની અંદર સારી રીતે હૂક જેવું થઈ ગયું છે અને દોરી પણ સારી રીતે આપણે ફિટ કરી દીધેલી છે. તો હવે આ દોરી તમારે ઘરમાં કઈ રીતે રાખવી તે હું તમને બતાવીશ. એવું નથી કે આને આપણે ચોમાસાની સિઝનમાં જ બનાવી શકીએ, આને તમે ઉપર છત ઉપર પણ સારી રીતે દોરી બાંધી શકો છો. તો તમે જોઈ શકો છો ખૂબ જ લાંબી એવી આપણે દોરી બનાવેલી છે. આ દોરીમાં આખા પૂરા ઘરના કપડાં સુકાઈ જશે આસાનીથી. તો તમે જોઈ શકો છો વરસાદ અચાનક આવે છે જાય છે, આવે છે જાય છે, આપણે કપડાં લેવા મૂકવા તેમાં જ આપણો સમય જતો રહે છે. પણ જો તમે આ રીતની દોરી બનાવી લેશો એટલે તમારે વરસાદમાં કપડાં સૂકવવા મૂકવાની ઝંઝટમાંથી છુટકારો મળી જશે. તો હવે આ રીતે આપણે કોઈ દોરી લઈ લેવાની છે અને તમારે જ્યાં દોરી બાંધવી હોય ત્યાં આ દોરીને સેટ કરી દેવાની. જો તમારી પાસે આવી રીતની દોરી ન હોય ને હૂક હોય તો તમે અહીંયા હૂકનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે દોરીને બારી સાથે સારી રીતે બાંધી દીધેલી છે. તમારી પાસે જેવડી જગ્યા હોય તે જગ્યામાં તમારે આ રીતની માપની દોરી કરી લેવાની. જેના ઘરમાં નાના બાળકો હોય તેને ચોમાસામાં આ દોરી ખૂબ જ ઉપયોગી લાગશે. તમે જોઈ શકો છો આ દોરીમાં પૂરા ઘરના કપડાં આસાનીથી સમાઈ જશે. અને તમારે જો કપડાં સુકાઈ જાય તો પછી આ રીતે તમે દોરીને ઉતારીને સારી રીતે બાંધીને એક જગ્યાએ રાખી શકો છો. ફરી તમારે જ્યારે કપડાં સુકવવા હોય ત્યારે તમે આ દોરી લગાવી શકો છો, જેથી ઘરમાં આવતી જતી વખતે કોઈને પણ નડતરરૂપ ન થાય આ દોરી. નોર્મલ આપણે જે દોરી બાંધતા હોય તે એક જગ્યાએ બાંધેલી ને બાંધેલી રહીએ છે, જે ઘરમાં બધાને નડતરરૂપ થાય છે. પણ જો આ રીતે આપણે દોરી બનાવી લેશું એટલે આપણા કપડાં સુકાઈ જાય એટલે દોરીને ઉતારીને સારી રીતે એક જગ્યાએ રાખી દેવાની. આ રીતે તમે દોરી બનાવી લો પછી તમે તેને વર્ષો વર્ષ ઉપયોગ કરી શકો છો. અને આવા પાઇપ બધાના ઘરમાં હોય છે. તો હવે ચોમાસામાં તમારે કપડાં સૂકવવાની ઝંઝટમાંથી છુટકારો મળી જશે. અને આ રીત પસંદ આવી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.